Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલા વટાણાની એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવી ટિક્કી બનાવીશું અને તમે એને લીલા વટાણાની કટલેસ પણ કહી શકો છો. નોર્મલી કોઈ પણ ટિક્કી કે કટલેસ બનાવવામાં ખૂબ જ વાર લાગતી હોય છે, પરંતુ આ રેસીપી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ ટિક્કી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા વટાણા લીધા છે અને તમારે જે પ્રમાણે બનાવવાનું હોય તે પ્રમાણે વટાણાની ક્વોન્ટિટી રાખવાની છે. તો ત્યાર પછી એક વાસણમાં પાણીને ગરમ કરવા માટે મૂકી અને વટાણાને બાફી લઈશું. અને આ વટાણાને આપણે છૂટા જ બાફવાના છે, કુકરમાં નથી બાફવાના. કુકરમાં બાફશો તો તમારા વટાણાની ઉપરની છાલ છૂટી પડી જશે. અને હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, વટાણા અત્યારે વાસણમાં નીચે છે. જ્યારે એકદમ પરફેક્ટ બફાઈ જશે એટલે બધા વટાણા ઉપર આવી જશે. હવે લગભગ 7-1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બધા વટાણા ઉપર આવી ગયા છે, એટલે કે આપણા વટાણા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. તો હવે આપણે એને ચાળણીમાં કાઢી લઈશું, જેથી એનું બધું પાણી નીતરી જાય અને થોડીવાર માટે બાજુ પર મૂકી દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે અને આ વટાણાને મેં પ્લેટમાં લઈ લીધા છે અને તમે જોઈ શકો છો એનું બધું પાણી નીકળી ગયું છે અને વટાણા પણ એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. તો હવે ત્યાર પછી આપણે એક ખાલી વાડકી લઈશું અને વાડકી વડે વટાણાને દબાવી અને ક્રશ કરી લઈશું. આ વટાણાને તમે મિક્સર જારમાં ક્રશ કરશો તો એકદમ ઝીણા થઈ જશે અને ટિક્કી એકદમ ક્રિસ્પી નહીં બનશે, એટલે તમારે આ વટાણાને હાથ વડે જ ક્રશ કરવાના છે. અને હવે તમે જોઈ શકો છો મેં બધા વટાણાને ક્રશ કરી લીધા છે. આવી રીતે અધકચરા જ ક્રશ કરવાના છે. જ્યારે તમે ટિક્કી બનાવો ત્યારે વટાણા થોડા આખા પણ દેખાવા જોઈએ, જેના લઈને એકદમ ક્રિસ્પી બનશે. હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકાને પહેલેથી જ બાફી લીધા હતા, તો તેને પણ હાથ વડે ક્રશ કરીને ઉમેરી દઈશું. બટાકા ઉમેરવાથી ટિક્કીનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. પછી એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો તેને પણ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી જેટલું આખું જીરું અને 5 ચમચી જેટલો અજમો લીધો હતો, તો તેને અધકચરો ક્રશ કરી લીધો છે, તો તે મસાલાને પણ ઉમેરી દઈશું. અજમો પચવામાં ખૂબ જ સરસ છે અને ખડા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું.
5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. પછી 5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. મેં અહીંયા લાલ મરચું ઓછું ઉમેર્યું છે કારણ કે લીલું મરચું પાછળથી ઉમેરીશું. પછી એનો ટેસ્ટ ચટપટો બનાવવા માટે 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. પછી એમાં 1 ચમચી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું. પછી એમાં 1 ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તેમાં તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે ઉમેરવાનું રહેશે. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને એને લઈને સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમારે લીલું લસણ ઉમેરવું હોય તો લીલું લસણ પણ ઉમેરી શકો છો. હવે ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, જેના લઈને ટિક્કી ખૂબ જ ક્રિસ્પી બનશે. હવે ઘણી વખત ટિક્કી તળતી વખતે છૂટી પડી જતી હોય છે, તો જેનું બાઇડિંગ આવે તેના માટે 4થી 5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી લઈશું. અને આમાં બટાકા અને ચણાનો લોટ ઉમેર્યો છે, જેથી ટિક્કીનું બાઇડિંગ આવી જશે અને ટિક્કી બિલકુલ પણ છૂટી નહીં પડશે. હવે ત્યાર પછી આપણે આ બધા મસાલા અને ચણાનો લોટ, ચોખાનો લોટ આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આને મિક્સ કરવા માટે મેં બિલકુલ પણ પાણી નથી ઉમેર્યું, પાછળથી જરૂર લાગશે તો ઉમેરી લઈશું. અને હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો, અહીંયા મેં ટિક્કીનો બેટર એટલે કે ટિક્કીનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. વટાણાને બાફતી વખતે જે વટાણામાં પાણી બચ્યું હોય છે તેના વડે જ આ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. માત્ર મેં 3થી 4 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે. અને આપણે લોટની કન્સિસ્ટન્સી એવી રાખવાની છે કે તમારી ટિક્કી આસાનીથી વળીને તૈયાર થઈ જાય. અને તમે જોઈ શકો છો, આપણી ટિક્કી એકદમ આસાનીથી વળીને તૈયાર થઈ જાય છે. તો હવે મેં અહીંયા હાથ ઉપર તેલ લગાવી લીધું છે અને ત્યાર પછી ટિક્કી બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમારે ટિક્કી જે પ્રમાણેની સાઇઝમાં રાખવાની હોય તે પ્રમાણેનો લુવો લઈ લઈશું અને ત્યાર પછી એને ગોળ કરી બે હાથ વડે એકદમ ચપટ કરી લઈશું. તમારે તમારી જરૂરિયાત મુજબ જાડી પાતળી રાખવાની છે. મેં ટિક્કીને અહીંયા થોડી પાતળી રાખી છે, જેથી એકદમ ફટાફટ કૂક થઈ જશે અને અંદરથી પણ એકદમ પરફેક્ટ કૂક થઈ જશે, બિલકુલ પણ કાચી રહેશે નહીં અને સાથે સાથે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. મેં અહીંયા પાતળી રાખી છે, તમારે જાડી રાખવી હોય તો તમે જાડી પણ રાખી શકો છો. તો હવે આપણે આ ટિક્કીને ફ્રાય કરી લઈશું. તો તેના માટે મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકેલું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. તો પેનમાં જેટલી ટિક્કી આવે તેટલી આપણે તેલમાં ઉમેરી લઈશું અને આ ટિક્કીને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું.
હવે થોડી વાર થઈ ગઈ છે તો ટિક્કીને પલટાવી લઈશું, એટલે બધી બાજુથી ટિક્કી એકદમ વ્યવસ્થિત રીતે પરફેક્ટ કૂક થઈ જાય. ફરીથી એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ટિક્કી બધી બાજુથી અધકચરી કૂક થઈ ગઈ છે. તો એને પલટાવતા જઈશું અને બધી બાજુથી વ્યવસ્થિત રીતે ટિક્કીને ફ્રાય કરી લઈશું. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો ટિક્કી બધી બાજુથી એકદમ પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, એટલે કે આપણી ટિક્કી એકદમ પરફેક્ટ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે બાકીની ટિક્કી પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા એવી જ રીતે બાકીની ટિક્કી પણ ફ્રાય કરી લીધી છે, જે બધી બાજુથી એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ટિક્કી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે, સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી છે, એટલે જ્યારે અચાનક કોઈ મહેમાન આવે ત્યારે તમે આ ટિક્કી બનાવીને સર્વ કરી શકો છો. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ટિક્કી બનાવવા માટે તમારે ફ્રેશ વટાણા હોય તેનો જ બને ત્યાં સુધી ઉપયોગ કરવાનો છે. આ ગરમા ગરમ અને ટેસ્ટી એવી ટિક્કીને મેં ટોમેટો કેચઅપ અને લીલી કોથમીરની ચટણી જોડે સર્વ કરી છે. તો આ વટાણાની એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં ટેસ્ટી એવી ટિક્કીની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.